Film S two G two અ રોમેન્ટિક મિશનના કલાકારો મહેસાણા આંગણે. શ્રીનિકા આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને action packed Gujarati film S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસ મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલી આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઇનર સાબિત થશે તો તે નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસરમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. ફિલ્મના પ્રમોશન અર્થે કલાકારો મૌલિક ચૌહાણ અને કથા પટેલ તથા મહેસાણાની મુલાકાતે આવ્યા હતા. S two G two અ રોમેન્ટિક મિશન ફિલ્મમાં બે કપલની વાત છે. ફિલ્મના ટ્રેલર લોન્ચની સાથે જ દર્શકોમાં ફિલ્મ અંગે ઉત્કૃષ્ટતા વધી ગઈ છે. ફિલ્મનું મ્યુઝિક જોય મહેતા દ્વારા આપવામાં આવ્યું છે અને જાવેદ અલી અને સંદીપ કુલકર્ણી જેવા ફેમસ બોલિવૂડ પ્લેબેક સિંગરે આ ફિલ્મના આ એક સોંગમાં પોતાનો અવાજ આપ્યો છે, જેમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. ફિલ્મના ગીતો કિરણ પરિવાર તથા શ્યામલ મુનશી દ્વારા લખાયા છે.
મૂવીનું કઈ રીતેનું રિલીઝ કરવાનું, કઈ રીતેનું શું આયોજન છે?
તો દસ મે દસમી મે આપણે ફિલ્મની રિલીઝ ડેટ રાખેલી છે, એટલે કે આવતા શુક્રવારે. અને ઓલમોસ્ટ આખા ગુજરાતમાં અમે ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ અને મુંબઈ પણ રિલીઝ કરી રહ્યા છીએ.
તમારા ફિલ્મના ટાઇટલ વિશે થોડું જણાવશો?
જી, ફિલ્મનું ટાઇટલ છે એસ ટુ જી ટુ અને આ એક એક કોડવર્ડ છે જે તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે કે આ ફિલ્મની સાથે આ વાત આખી સંકળાયેલી છે અને કેવી રીતે એ વાત સંકળાયેલી છે, એમાં શું છે એસ ટુ જી ટુ, એ એના માટે ફિલ્મ જોવી પડશે.
પ્રેક્ષકોને શું સંદેશો આપશો આ ફિલ્મથી?
પ્રેક્ષકોને એ સંદેશ છે કે આપણે બહાર ફિલ્મ જોવા જતા હોઈએ છીએ ત્યારે શું મગજમાં રાખીને જોતા હોઈએ છીએ કે ઘણા લોકોને કોમેડી જોવી ગમતી હોય છે, ઘણા લોકોને એક્શન ગમતું હોય છે, ઘણા લોકોને લવ સ્ટોરી જોવી ગમતી હોય છે. એટલે અમારો પ્રયાસ એવો રહ્યો છે કે આ બધી જ વસ્તુઓ એક મૂવીમાં લાવીએ સાથે અને તમને પીરસીએ. બાકી સરસ મજાના બે સોંગ્સ પણ છે, બહુ જ બ્યુટિફુલ સોંગ છે અને એકનું નામ એમાંથી ઠન ઠન ગોપાલ છે, જે ડાન્સ અને મસ્તી પર સોંગ છે. બે કોલેજના છોકરાઓ જે રીતે ડાન્સ કરે સોંગ પર એવી રીતે, અને બાકી એક લવ સોંગ છે.
આની અંદર એવી કઈ રસપ્રદ વાર્તા હશે કે જે સમાજ તમને સ્વીકારશે?
રસપ્રદ વાર્તામાં કેવું છે કે ફિલ્મમાં બધા જ પ્રકારના જે એન્ટરટેન એન્ટરટેનમેન્ટ આપી શકાય એવા રસ ભર્યા છે, કે જેમાં એક્શન છે, કોમેડી છે, સસ્પેન્સ છે, એની સાથે સાથે એક સરસ મજાની લવ સ્ટોરી પણ છે. એટલે લોકોને બહુ જ મજા આવશે અને લોકો માટે એક સરસ એવો મુદ્દો પણ છે કે જે અમે ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે કે અત્યારે જે કિડનેપિંગ થઈ રહ્યા છે આપણા સમાજમાં, એના વિશે એક મુદ્દો ચર્ચવાનો અમે પ્રયત્ન કર્યો છે.
ઓકે.
મારા કેરેક્ટરનું નામ આમાં નિશિકા રાયચંદ છે. એ એક સક્સેસફુલ બિઝનેસ ફેમિલીથી બિલોંગ કરે છે. એને આમ પૈસા ખાતે બધી બહુ જ સુખી છે, પણ એને એની એક આઈડેન્ટિટી બનાવી છે, એના ડ્રીમ્સ પૂરા કરવા છે. એની એક આખી અલગ ટ્રેક ચાલે છે. એને એમ જરૂર નથી કશું કરવાની, પણ છતાં તેમ છતાં એને એક પોતાની આઈડેન્ટિટી બનાવી છે અને એના વિશે આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે, જેથી કરીને મને લાગે છે કે જે આજની જનરેશન છે, જે યુથ છે, મારા એજની કે મારાથી નાની કોલેજમાં ભણતી છોકરીઓ છે, ક્યાં ને ક્યાંક એમને કંઈ એક ઇન્સ્પિરેશન મળે એવી હોપ છે.
મૌલિકભાઈ, આપનો શું રોલ છે?
જી, મારા કેરેક્ટરનું નામ છે વિવેક. વિવેક એક ફોટોગ્રાફર છે અને ફોટોગ્રાફી કરતાં કરતાં એ પ્રેમમાં પડે છે અને એ પ્રેમ સાથે સાથે એક અચાનકથી મિશનનો ભાગ બની જાય છે અને એ એવા વંટોળમાં ફસાય છે અને એ કેવી રીતે બહાર નીકળશે એની આ વાર્તા છે. ફિલ્મની વાર્તા તો એવી રીતે વણવામાં આવી છે કે લોકોને મજા આવે, પણ મારે મહેસાણાવાસીઓને એક સંદેશો આપવો છે. કેમ કે હું, મારું નામ મૌલિક ચૌહાણ અને મહેસાણાથી બિલોંગ કરું છું. તમારો જ તમારો જ ભાઈ છું, તમારા ગામનો જ છું અને આ ફિલ્મ થકી મારી એઝ અ લીડ પહેલી ફિલ્મ છે એસ ટુ જી ટુ. તો હું દરેકને વિનંતી કરીશ કે પ્લીઝ મને સપોર્ટ કરો, આ ફિલ્મ જોવા આવો અને જે પણ લોકો શુક્રવારે દસ તારીખે આ ફિલ્મ રિલીઝ થાય છે, જે પણ લોકો ફિલ્મ જુએ મને ટેગ કરે અને તમારા ફીડબેક્સ આપે, તો તમારા આશીર્વાદની અને સપોર્ટની બહુ જ બધી જરૂર છે. Thank you so much. દસ તારીખ, દસ મે, ભૂલ્યા વગર યાદ રાખજો. Thank.